માણસ સવાર થઈ. હાય હાય, હું આખી રાતની અંદર રાહ જોઉં છું, સુતી નથી આમના માટે થઈને, અને અહીંયા આવીને પડ્યા છે. મને નક્કી ખબર હતી, આટલા સુધીનો વિશ્વાસ હતો મારો ધણી છે, હું આને હરખી રીતે ઓળખું, આ પીધા વગર રહે જ નહીં. આ પી લાઈન જ પડ્યા છે. અલા હોબળો હો, હોબળો હો, આ ક્યાં ઉતતા હો તમે?
આપણા પલંગમાં
આ પલંગ છે
પલંગ તો હા તારો બા,
અને હું ઓઢીને ઉતતા છો?
આપણો બાની ચાદર લીધી હાથ તું તાપ લાગે.
અરરરરરરરર. આ ચાદર છે, મારી નવી ની નવી હાડી બગાડી.
હું
સાચું બોલજો, ક્યાં ગયા હતા તમે રાત્રે?
ચાદર નથી ઓઢી મેં.
આમ જાઓ તો ક્યાં ગયા હતા રાત્રે?
ગરબા ગાવા, ગરબા ગાવા.
કેવા ગરબા ગાયા આ?
પેલું આપણે ઢેચાણિયું દેશી ઢેચાણિયું લીધું તું.
હા, આ દેશી ઢેચાણિયું લીધું હોય ને?
એકી લાફામાં ઊંધી થઈ જઈએ. ના ના, તારે હું એવો લાગુ? આ ઢેચાણિયું ના આવે એવા લાગો હતે.
હા, એવા જ લાગો. આ ચોખ્ખું દેખાય છે. આ ડોળા આમ ફરી રહ્યા છે, ડાચું આમ ફરી રહ્યું છે. આ પીધેલું હજી ઉતરો નહીં.
તું મારી આબરૂ ના કાઢે. મારા બાપાનું ગોમો નામાં હું કોઈ દાડ જિંદગીમાં દારૂના હાથ જ નહીં લગાવ્યો હજુ.
હાથ નહીં લગાડો, ડાયરેક્ટ મોઢે માર્યો છે તમે. બાપાની આબરૂ છે ને એટલે જ કહી રહી છું કે થોડુંક ભાન રાખો.
તમે જ બોન રાખ્યું એ આખી ડોરા ફરી જાય એટલે ઊંઘમાં મોડા ઉઠાય યાર, તો ડોરા સીધા હોય. હા, વાતો કરી તું ખોટું કોકને કહે ને મારું આબરૂ કાઢવા માટે લોક જોવા મારો અમુક. ના ના,
આ નવરાત્રી તમારે એકલા જ આવી છે?
તો મારો ભાઈબાને આલેલું હોય ને એટલે ગાવાની મને એક મજામાં ફૂંદરી ઓમ મારું ને એટલે ઓમ તું જોયું તો 400 500 મોણ એમ કે વાહ ભાઈ વાહ, સતુભાનો છોકરો તો જો હું ગરબા ગાયા. હા,
આ તમને રોજ પીવડાવે છે કોણે કહો તો?
કોણ પીવડા? હા, કોણ પીવડાવેલી?
હેડો તો જાજરામાં હેડો, હું તમને ઊંઘાડું.
ભૂલે હું દાદરા મોટું વાત કરી તે.
કોરું ગંધાય છે. અચ્છા, તમે એક વાતનો જવાબ આપો, તમે પીધો નતો તો બહાર આવીને કેમ પડ્યા હતા?
હા,
હું અંદર આખી રાત જાગતી હતી કે હમણાં આવશે, હમણાં આવશે.
હા હા, એ તો રાતે મેં કીધું ખોટું તને હેરાન કરું, આપણે રાતે પહોંચવા જવું તો ગરબા ગાયા વગર પાછા આવવાના હતા. એટલે આપણે કીધું ખોટો કોકનો બહેરોને હેરાન કરે ને કોઈ જવાનું યાર.
હું બોલે ફરીથી બોલજો, કોકનું બૈરું એટલે હું કોકનું બૈરું દેખાઉં? તમારું બૈરું છું.
હા બરાબર, મારું જ બૈરું, પણ એમ કે હેરાન કરવું ખોટું અડધી રાતે એની વાત હતી, બીજી તો હું વાત હોય. પણ બાકી કેવો લાગુ, ચકાચક નહીં લાગતો હું?
તમારો નશો હજી નહીં ઉતર્યો.
મારો તું નશો નશો ના કરે. I can't believe the, I can't believe the, I can't believe the. ખોટી વાતોમાં મને વિશ્વાસ જ નહીં બેહતો ને. નશા નશાની વાત કરે. આ તો
અલા જીજે 18 નું પાસિંગ છું, અલીગઢથી નહીં આવી. અને 10 વર્ષથી તમારી જોડે રહું છું, તમને નહીં ઓળખતી હું? Deshipotali.
જો તાર દેશી બેસી બેસી વાત નહીં કરવાની. જો બાપા ખાવ પડે ખોટી મારી ધૂળ કાઢ નાખી. અને હું મારા ગામમાં કેટલી શાક છે તું જોતા આમ જો ખાલી મારા અંદર એટલો બધો રાતનો ગરબાનો નશો, ગરબાનો આમ જે ગરબા ગાયો એનો નશો વાત કરી તે. અને તું નશો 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 કરી એટલે કહેવા હું માગી ના. આમ આમ સેન્ટ જો મારા ભાઈ પિન્ટો હે ને પિન્ટો, એ દુબઈ હતો, દુબઈથી એસટી પકડી લંડન ગયો, લંડનથી રિક્ષામાં ગાય ગા વચ્ચે આવતો હતો ને તેથી સેન્ટ લઈને આવ્યો તો ખાલી સેન્ટ તો હોત તું. અને અત્યારે મારા પર હવાર હવારમાં દારૂ કોકનો બગાડવા બેઠી, ઊઠ ઊભી થાય, બીજું બધું કામ કર કર. ના ના, આ તાનો બસ ચાલુ કરી દે, પીજો પીજો. અરે કોકના ખાલી દારૂ જ નશો હોય યાર. અને લાગે આમ આમ જોજે, લાગે આમ હું પીધો એવું લાગે, સેટ જઈને આપ્યું યાર. વાત કર બાપા, એ ઊભી જા.
એક દિવસ હું તમને રંગે હાથ પકડીશ.
ના જા, રંગે હાથ પકડી મેં કોઈ દાર મેલી નહીં.
ચમ ભાઈ, તારા જો હવા નહીં પડી?
હા જવું બાપા, ખેતરમાં જ જતો હતો. આ તો એમ કહે કે આ વખત ભેંસ દૂધ ઓછું આલા, તો મેં કીધું એ તો કરીએ, કીધું કોક. જાઉં બાપા. હો હા હા, આ તો દાડાનો પાવર છે કે રાતનો પાવર છે? બરાબર, હજુ લાઈટ આય નહીં. બે આવતા થોડી વાર તો માથું જોરદાર પકડોણ્યું. એક વાતની ખબર નહીં પડતી કે બૈરાને ખબર પડી કઈ રીતના.
વહુ ઘરમાં હતી, હું ઘરમાં જ હતો નહીં કોઈ. દહશત કરું લાગે છે. એક તો બૈરાનું હારું તમે જ કોક સ્મેલ આવે છે. અરે ભાઈ બેટા, એ પોણી લાવજે, પોણી લાવજે ને.
એ હા બાપા.
મને રાતે ગોદરું બોદરું ઓઢવા નતું આલ્યું, હાલો મૂચ્યો છે.
અરે ના બાપા, આ તો આઠમ આવે છે ને, તો એમાં.
હા,
બતાવવા માટે લાવી હતી કે કેવી લાગશે આ હાડલો પહેરું તો આઠમનો.
એવું હતું એમ?
હા.
બાકી કોઈ ચિંતા જેવું જ નતું ને?
ના બાપા, કોઈ ચિંતા નહીં.
હારું હેડ તાર.
હવે આ ડોહાને હું કેવું, એ આખા ગામની પંચાયતો કરતા ફરે અને એમનો દીકરો દેશી ડહીને આવે.
આ કોઈ કંધાય છે? શું કંધાય છે?
એ તો પેલું કાળિયું કૂતરું ખોર કરી ગયું.
એવું હતું એમ?
હા.
હા, નકા આખા ગામમાં આપણો વટ છે, જવો ના જોઈએ. શું કીધું?
છે અને દીકરો નપાટ છે.
હાર તાન દિવાળી આવે છે તો હું ગામમાં જતો આવું, એકાદી મીટિંગ છે તે પૂરી કરીને આવું તાન. હું કીધું?
હા બાપા, ભલે.
યાર આમ પીવું જ નહીં, પીવાનું બંધ જ કરી દેવું પડે ભાઈ. નકર એક તો મારો બાપુ માથા પાડે છે ગોમમાં, આબરૂના હમ કઈ નાખે. આ પિંટાન વાદે તર્યો છું યાર હું. એ મારો કદી ગમે તો અહીં લેતા હોય અંગ્રેજી બંગ્રેજી, પીધા પછી મારો જ ઇંગ્લિશ બોલાવાય છે. શીખર ચોથી શબ્દો આવી જાય ખબર નહીં પડતી. અંગ્રેજી પાવર તો ખરો હો ભાઈ, અંગ્રેજી પીધા પછી અંગ્રેજી બોલાય, પણ આમ પીવું જ નહીં સાફ, જરા કે એક છોટો પીવું નહીં. ગમે તેવો આવે તો આજ પીવું જ નહીં. મારા કોથી પીવરાય પીવરાય મારું મોત કાઢ નાખી. એક તો મારા હંતા હંતા ફરવાનું ચેટલું યાર, ચેટલી તો બીક. અને આ પીએ નહીં તો કોઈ બીક ખરી? આમાં તો કશું પીવું જ નહીં એટલે કોઈને હંતાવું જ ના પડે.
ધંભા
હા હા હા, મજા મજા.
મજામાં? લે બુડા ચાંદનો ખોરું હું.
ચમ ચમ કરતો તો ભાઈ?
લે લે ચોખ્ખો હોય છે તું.
શું આખો હોય નહીં ગયો આજ શું હવારવાનો ખોરો?
લે હવારોનો ખોરું બુડા. હું કહું પીવું નહીં?
હા જા ના જોઈ યાર, પીવું તો સહેજે નહીં. હાલ જ નિયમ લીધો કે તું પીવું નહીં. એક તો ઘેર ખબર પડી જાય ને હિસકારા થાય યાર.
અલે હના હિસકારા તારા થાય બુડા, એ પીધા પછી તો સીધું જ હેડવાનું.
અરે ભાઈ સીધો જ હેડ્યો તો, પીધા ભાઈ કમ્પ્લીટ હેડ્યો તો, પણ ખબર જ નહીં મને કે હું રાતે ઘેર કેટલા વાગે પહોંચ્યો ને ઊંઘ્યો તો એમાં બૈરો હિસકારો કરતો તું કે તમે તો ઊંઘ્યા હો. એ તો હારું થયું બધું મેં હાચવી, કેટલું હાચવી યાર, હાચવવું બહુ પડે નહીં આમાં તો.
અલે યાર હું યાર બહેરાથી બીવું છું ને બાપથી બીવું છું બુડા, પહેલી ધાનનો લાયો હું.
અરે હું તારે ગમે એટલી ધારો હોય મારા કોઈ લેવા દેવા નહીં, પીવું જ નહીં યાર, ખોટા હિસકારા થાય યાર.
અલે અલે
બાપો ઘાટા તો દૂર કાઢી નાખે હમણાં મારી.
પણ મારી વાતો પર ને આર્યો નહીં હોઠાઈ યાર. ઓ આમાં તો સફરસંગ તરબૂચ ને બરબૂચ બધું મિક્સમાં લાવ્યું યાર.
ચમ સફરજન ને તરબૂચ
હા એને સ્મેલ નહીં આવે, નહીં હોઠાય. જો મારો હોઠાય તો હું પીયા
પી ના નથી હોઠા જ નહીં પીધા આમ તો ધરાક જેવું હોટાય હા
નહીં હોઠાય. હા તો હું એ તો કહું છું તને. હા પીવું લાવ્યો
ના પણ
પણ જો તો ખરા, પણ હે જો તો ખરા પહેલી ધારનો હલે.
આજ નહીં યાર, હો ધરાક ને. હા બરાબર હે, પહેલી ધાર તો પણ નહીં યાર, આજ ગમે તેવું હોય નહીં પીવું
જો જો અરે પણ જો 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 કતી તો ચાક કતી કતી.
કતી કે નહીં યાર.
અલે યાર મારું મન રાખ ને, પણ મારો બર્થડે આજે.
હા
ઓહો મારું તો મન રાખ, બર્થડે હે મારો યાર.
યાર ખબર પડી જાય યાર.
અલે નહીં પડે પણ આ તો નહીં હોઠાય યાર. મારું કીધું મન સાચું કહું.
સાચું કોઈ
અલે નહીં હોઠાય જો હોઠાય હા ને તો એ તો કહું છું તાન.
સફરશંખ જેવો હોટાય.
પેલી હમણાં આવશે તો
અલ્યા કોઈ નહીં આવતું અત્યારે, પી લે ને તું ફટાફટ, પછી હું નેકરું.
ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ નહીં હોટાય. પછી તાર બાપુ આવે તો કરી હું નેકરી જોઈએ યાર, બધો આવી તો કરી કોઈ નહીં, હું જોઈને જાય બધું ચાલુ.
જો તારો જન્મદિવસ એટલે તું મકમ માર તો બંધ જ કરી દેવો.
હા હા હા, પછી તું તો બંધ કરી દેજે, પણ અત્યારે તું પી યાર, અત્યારે તું પી, પછી તો થઈ પડશે.
હા પીવું યાર તન તું નહીં પીવું?
હા હું પીવું છું, તું તાર તું પી અત્યારે. અત્યારે પીવા દે ને તો પછી એનો બાપુ આવશે તને થઈ પડશે, આપણું શું ટેન્શન, પછીની વાત પછી.
કડક પીંઠા તો
હા અલે પેલ હું નહીં કહેતો, એટલે પહેલી દાન નો હબુડા અહીંયા અહીં ના કરે હવે તાર બાપુ હોશે તો
માલ તો સારો હલે પીંડા.
જોરદાર હે ને. એટલે એ પહેલી દાન નો તેમાં તો હું કહેતો હતો, હું કહું હા
સારું લાવે લે. આ પેલું કાલ કેવું લાવે તો યાર ગંધ મારતું તું નકરું.
અરે એ તો કોક દાડો તો એવું આવે બુડા, એ બધું રોજ એવું ના હોય તાન, બધી બાજુ લાડવા ખાવા ના મેર આવે, એક દાડો મોહનથાળ ખાવો પડે.
હારે
આ તો પછી તમે પી તું તાર, એ તો પછી મારે હું તારા ઘેર બબાલ થઈ પીજે રાખતું ઠોક તું તાર વાંધો નહીં, ઠોકી રાખું.
ભલે આમાં
એટલે પી પી, અરે આટલો ગુંટો લઈ લે આટલો, એ થોડું થોડું, એટલે કશું નહીં ચાલે.
ભાઈ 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 નહીં ભાઈ યાર નહીં, બધું લોચા પડી.
હમ
કોઈ લાવે નહીં કોઈ ખાવાનું બાઇટિંગમાં?
હા બાટિંગ એટલે આમાં હું થયું ખબર, ગલ્લા બંધ હતા.
અરે તારા ગલ્લા પર માલ સારો હતો તો બાઇટિંગ હોત તો મજા આવી જતી.
એટલે ઉજાગરાના ગલ્લા બંધ જ હોય બધા.
ખરેખર જોર મજા આવ્યો પીના.
હા મસ્ત લાગે.
હા મજબૂત આ ગોતી હો કેવું પડે.
હા હો હજી આજે પાછું આપણે હોટલે જમવા જઈશું.
આ તો હોટલ ને આ તો પણ
ઓહો આ તો તું મારો જીગર જાન છું ને એટલે હવે બધો મારો ખર્ચો.
આ તો ખર્ચો તારે વાળો બસ તો if you don't mind એવું તો ચિંતા નહીં. આજ રાતે તું જો ખાલી આમ ગરબા એવા ખાવ ને ખાલી ઘેર ખબર ના પડવા જો દઉં તું જો.
હા હું કહું
તું પણ કોઈ પેલી ક્યાંય બાઈ કોઈ દે નહીં હો, જોયું તો નહીં તું કોઈ આમનો.
અરે કોઈ નહીં, તું ટેન્શન ના લે.
હા
અને હવે હું શાંતિથી આરામ કર, હું જઉં છું ઘેર.
હમ હમ હમ
બરાબર રાતની મળીએ આપણે હો ને. અને કોઈ બોલતો નહીં, કોઈ ખબર ના પડી જો હા, નકર મારું નામ આવશે.
હમ ના બોલું કોઈ કશું જ ના કહું, કોઈ ખબર ના.
અને પીધા પછી સીધો હેડજે.
સીધો કમ્પ્લીટ સીધો એડો એકદમ.
બરાબર મને લાગે કે તારું હવે થામણ.
લસણિયું જ ખાવું જ નહીં.
હા તો હું જતા.
ખા હે લસણિયું કમ્પ્લીટ સીધો જ બે. ખબર ના પણ બીજો એવો ખબર નહીં પડે. વસ્તુ સારી હતી હો ભાઈ. બાઇટિંગ મળી ગયો ને બીજો મારો કદી ભાઈબંધ જબરું ગમે તે મારો કદી કોક લાવ વિચારતો તો પ્યોર નહીં.
અલ્યા ધંભા એક કોમ કરજે, અરે તું હે ને પતાઈ દેજે બરાબર.
હા હા થોડું પી જવું યાર, મજા આવી મજા.
હા તો એટલું પીતા તો હજી મજા આવશે હો ને.
હા સારું. કેટલા વાગે આવવાનું?
વહેલો વહેલો આવજે પણ જમવા નહીં
ભૂખ લાગે એટલે હું આવી જઈશ.
હો ને.
હા હા ભાઈ, તાર ભાભી આવતી હોય તો મોકલજે ભાત લઈને.
હા તો હું જઉં તાર. એ હા
આમ કોરું કોરું પીવાય. મારે વસ્તુ સારી હો, થોડું ગરબા માટે રાખવા છે, નકર રાતે મજા ના આવે છે. થોડું ગરબા માટે રાખવું, કોકને રોષે પડી ગયો. ખીજા મેલું બાટલી કચર કચર છે ને, અમારે ઘેર જતી વખત લેતો જવું, અંતરની મેલ દઉં એટલે ખબર કોઈને પડે નહીં. આટલા ખીજામાં નહીં, આટલી જગ્યા નહીં, કોઠા મેલી અને કોઈ અરે નહીં. ટોપ ચમ ઊંધી હે? કશો વાંધો નહીં, ટોપો તો ઊંધી છે પણ આપણે સીધું હેડવાનું. પિંટા કીધું સીધું, કમ્પ્લેટ સીધું.
બીજી બાટલી લાવો.
પીન બેઠો ગોડા, હમણાં તો પીધું તું, પાછો આવ્યો એટલામાં ને એટલામાં. આ પિંટા મારો પતિ કેવું કરે ને?
તમને કોઈ ભોન પડે?
તું ક્યાં નાઈ?
તમે બાટલી હંતાડતા હતા તોણાય.
બાટલી નહીં અંધારી તાવ બાપા તો પેલું એ રહ્યું. હા, ગહવાનું બાટલી
આ એક ઘોડામાં ફેંકીને મારીશ હમણાં. પાછું જુઠ્ઠું બોલે હે. બાટલી નહીં હંતાડી, આ શું છે?
આ ગંગાજળ લાવ પેલો તે કે રાખજો, હમણાં હવન નહીં આપડે, એટલે સોટવા માટે લાવ્યો. કોઈ વાત કરી છે?
આવી વસ્તુમાં તમે ગંગાજળ કહો છો? ઊભા રહો, હું ગંગાજળ પીવું.
ઓ હોટ નથી, હોટ વાત કરી છે, કોઢું પાઈએ.
આ ગંગાજળ છે.
હા, હું સા મોના તો હોઠા એનો બાટલો પડી રહ્યો હતો હોઠા, એમાં હું ઊંઘાડવાની વાતો કરી.
ઊંઘો. મેં કીધું તો ને, પકડી છે, બાપા લઈને આવું છું. જોવો હવે તો તમને એ જ સીધા કરશે.
બાપા લઈને ગંગાજળ ઢોળ નાખ્યું, મારું ગંગાજળ, ગંગાજળ ઢોળ નાખ્યું. આ સુધરાના એટલે હું કહેવા માંગી?
નહીં સુધરો ને તમે. તમે એમ નહીં સુધરવાના. બાપાને જ કહું છું, બાપાને લઈને આવું હું.
Get out, get out, get out,
કઢાવો હમણાં તમારી વલ્લા હું.
get out! તારી માની કુંડલી કાઢી નાખું હાલ, if you don't mind. Okay? હા, બાપા લઈને આવે એટલે બીવું કોઈને ના બીવું. તું તારા બાપાને બોલાય, પિંટાના બાપાને બોલાય, આ મારા બાપાને બોલાય, આખા ગામમાં બાપા બાપા કરી નાખ.
No, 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 no.
okay, આપણે બીએ એવા નહીં આપણે, એટલે ચંપા, નો ટેન્શન, ઓનલી ફોર આરામ. હા, અરે બાપો
હેડો બાપા, તમને બતાવું તમારા દીકરાના લક્ષણ.
હો, હું કરી મારા છોકરાએ?
એ તો અત્યાર સુધી હું બોલતી નથી, શરમ નડતી હતી મને. ઉભા રહો, તમને માંડીને બધી વાત કરું અહીંયા.
હું કહે કે?
ઓલા દિવસે જે તમે નતા કહેતા હાલો કેમ પડ્યો છે અહીંયા, તો હું તો ઉપરથી તો તમારા છોકરાનું ઢોકતી હતી કે આઠમનો મારા કાઢે છે.
હા,
દાદા, પેલા તો જઈને જોઈએ કે આ ચોક જૂઠવા તો મમ્મી કહેવાય, કોઈ નક્કી ના કહેવાય.
એવું હેડ હેડ, તે તું બતાવજે શું કરે.
આ આ ના બાપાનો ચમચો આ પેલા darudiyo થશે લાગે.
નો ટેન્શન. હા, બાપા નથી પીવડાવ બે વફા ડાચે. I hate you. હા, વાતો કરશે બાપાની બી કરતા કોઈ એવા બત્રી બાપા તો બી હું નહીં. હા, બાપાની બી બકાવ બે વફા સાજણ
હેડ હેડ જે.
મારા બાપા તો ભૂલી ગયા હોય કણ.
એ ઉભો થાજો. આ બહુ કે છે દારૂ પી ના તું? આ કંધા છે તો ખરું લ્યા. તે દારૂ પીધો? તને કઉ છું, તે દારૂ પીધો?
ના એ પીધું
તાર કંધા છે હું લ્યા?
એ તો હારી લાવ્યો પિન્ટુ
હું લા પીધો?
ગંગાજળ લાવ્યો જૂના બાટલા.
આ જીભે લબડે છે ને ગંગાજળ સારું એ.
વિશ્વાસ નહીં તમારે મારા ઉપર,
તારા ઉપર વિશ્વાસ હોય તો હું કરો ને? તારા બાપાની ઇજ્જત કેટલી છે ગામમાં, અને આ બધા ધંધા કરે છે તે.
પણ તો તમારે પીધેલો લાગુ આમ જો કમ્પ્લેટ લાગુ.
આ ઉભો એ રહેતો નહીં કે કમ્પ્લેટ લાગુ છું. આ બહુ હમું જતો નહીં. આ છોકરાનું ભવિષ્ય તો જો.
શુંનું ભવિષ્ય આજે તો છોકરો
તારા છોકરાનું આ રહ્યો તારો છોકરો,
આ લ્યો, આ બાજુ ઓળખો ને, ભૂલી ના જતા.
મારો
એના ભવિષ્યનું હું
ભવિષ્ય એટલે કોઈ હું જ્યોતિષ છું? તેનું ભવિષ્ય હું છું? મારે જોવા હોય ભવિષ્ય વાત કરો આજે.
દાદા, આ તો જોવો શું કરે, આ ચુકલામ પી ગયા એવું લાગે હ.
જોયું ને? આ લોકોના રવારે ચડ્યો. હું કરવા બેઠો તું તને નહીં ખબર પડતી?
I don't care. બરાબર, ભવિષ્ય જોવો તો તમે જુઓ, બાકી ભવિષ્યની વાત મને નહીં કરવાની. I don't like ભવિષ્ય.
આ પેલી આપણી વહુ રોવે છે, તું આ નવરાત્રી ચાલે છે ને દારૂ પીવાય લે.
વહુ તો રોવી જ છે ને, એ બહુ નહીં રોતી મન કયો બહુ રોવા હાથે.
આ રોજ તું ગરબા ગાવા જતો તો દારૂ પીવા જતો તો લે?
આ પીધેલો લાગુ તમને?
ના ના, તાર તો હું પીને આવ્યો છે? તાર તું દારૂ નહીં પીતો, તાર હું પીધો છે?
સંતરામપુરથી સ્પેશિયલ શરબત આવે અને તમે દારૂ કયો ને?
અલ્યા એને દારૂ કહેવાય દારૂ. તું મારી આબરૂ કાઢવા બેઠો. આજ પછી તું મારા ઘરમાં નહીં. અભી હાલ જ તારા લુગડો બુગડો બધો લઈને કર.
દાદા, બેટરી ફૂલ થઈ ગઈ આ તો.
હા, આ બેટરી ની ફૂલ થઈ જાય, કાઢ નાખો એની બેટરી બેટરી બધું. નકર મારા ઘરમાં.
હું ક્યાં જઈશ?
મને કોઈની પરવા નહીં તાન. હા, કહી દઉં તમને, આખા દાડો મજૂરી હું કરું, તમે આખો દાડો શું કરો? ગામમાં ફરવાનું, લોકાના તો જવાનું, બધું કરવાનું. આ વાયકણ બધું મહેનત હું કરું, તો થાક લાગે તો શરબત બહારથી મંગાવું.
આ થાકે તો અમે છીએ, વીઘા તો અમે કોમ કરતા, અમે કોઈ દારૂ નતા પીતા.
હા, વાત કરો હતી આ શબ્દ વારે હા ને શું?
એ હું ઉભો છું પાછું બોલું છું તું હમણાં લમણા લાલ થઈ જાય તારો હમણાં.
You are my eating,
હું આને લઈને ક્યાં જઈશ?
હું નહીં ઘરે બેઠા નેકલેથી મારા ઘરમાં નહીં, નકરે ઘરમાં જોઈએ જ નહીં. તું આવતો જ નહીં આજ પછી મારા ઘરમાં.
You are જોરદાર ધક્કા, નો ટેન્શન બકા. હું એ આવવા નહીં માંગતો.
અને પહેવાય ના દઉં જીવર, તારા જેવા છોકરા તો ઘરમાં પહેવાય ના દઉં.
I hate you.
હેટી બેટી હમણાં કાઢી નાખે તારું, હમણાં હું હમણાં વર્ગે ને હમણાં.
જીવનમાં જીવવું હોય ને તો પીવું પડે દારૂ, તો જીવન થાય મારું હારું.
અલ્યા દારૂ પીવા વાળા તો જતા રહ્યા, કશું લેવાય નહીં રહ્યા.
હા, તો હું લ્યા રહું, હું એ આલીને જઉં, પણ પાછા રાધા પેલા એમાં મારું નામ.
હું હાલ્યું લ્યા?
હા, હાથ બારના ઉતારવામાં ઓ
આમાં બધું જમીન બમીન બધું તાર છોકરા નામે કરે, તને કશું જ નહીં આલું.
કેટલા કેટલા દેવ પૂજ્યા ત્યારે આ દેવ જેવો છોકરો મળ્યો છે.
દેવનો કોઈ માં પ્રતાપ નહીં. એ તો આ ભાતી હતા ને તો છોકરો વાત કરી છે. હા,
અલ્યા તારા કરતો તો સોરીઓ હારી. આ બાપો બીમાર પડે તો ખબર પૂછવા આવે, અને તારા જેવા પાછળ મેં પૈસા ખર્ચ્યા ને એ હું નક્કો મતો કે તારા પાછળ ખર્ચા કર્યા. તું એવો ને પેલો પિન્ટો કાર્યો એવો જો દાવો રવડે ચડા દારૂ પીજો.
એમને જ આ બધું કરાયું હો.
ના ના, ગોમ
હા,
બેટરી ફૂલ એમને જ કરાવી હો.
બંધ થઈ જાવ વંતરા. ગોમમાં કેટલું નોમ. હા, બધા નેકરો ને એટલે જય માતાજી ચંપા એમ કહે.
એ તારું નહીં, તારું નહીં, તારા બાપાનું નામ છે સતુભાનું.
હા, સસુભાનું નામ. હા, સસુભા લાત મારું નહીં રહું. હા હા, આ ભાઈ આપણો બેનો કોઈ સંબંધ નહીં.
હું નહીં રહેવું તું ને.
હા, આપો છે.
મુએ બાપુ એ નહીં, મુએ બાપુ
જોયા આવા છોકરા ના જણતા દારૂડિયાઓ. અને નોરતો ચાલુ માતાજીના નોરતો, નોરતમ દારૂ ના પીવાય.
એમ નહીં ભાઈ બા બોલી લે બાપા.
ઓના રવારે ના ચડતા તમે. બોલે બોલે તમે બોલે.
હા શું કહું, બાપાનું નામ હોય ને તો ડૂબાડવાનું નહીં. હું તો પી ગયો એટલે બધું કરે, પણ મારા વાદે ચરવાનું નહીં.
નહીં.
બાપાનું નામ રાખો, નકર વીઘા જતા રહી, તમે જતા રહો, આ બધું હિસાબ થઈ જાય. મજા આવી હોય તો અમારી ચેનલને લાઈક કરવાની, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું નહીં.
અને સબસ્ક્રાઇબ કરવા.
બાકી
આમ પેલી ઘંટડી દબાવવાનું તો ભૂલતા જ નહીં.
ના આવડી જાય ચકરી ઘંટડી તો દબાવજો ભાઈ. બાકી તમે ઠાકોરના જય માતાજી.
માતાજી.